ગુજરાતમાં વ્યાજખોરોના ત્રાસ, આતંકના કારણે અનેક પરિવારો તેમનું જીવન ટૂંકાવે છે. આ વ્યાજખોરો અનેક પરિવારોની જમીન છે તે દબાઈ પડે છે અને અંતે હવે ગુજરાતની પોલીસને જે પ્રકારે ગૃહ વિભાગે આદેશ આપ્યા છે ત્યારથી આ વ્યાજખોરો પર એક પછી એક ગુના દાખલ થઈ રહ્યા છે અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ વ્યાજખોરોને લઈને ફરી એક વખત નિવેદન આપ્યું છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. આ રાજ્યમાં જે વ્યાજખોરો છે, આ વ્યાજખોરો ઊંચા વ્યાજે લોકોને લોન આપતા હોય છે. ત્યાર પછી જે લોકોએ વ્યાજે રકમ મેળવી હોય છે તેમનો દાવો હોય છે કે તેમણે રકમ પણ આપી, વ્યાજ પણ આપી, તેમ છતાં વ્યાજખોરો તેમનો હજી સુધી પીછો નથી છોડતા અને કેટલાક કિસ્સામાં વ્યાજખોરોનો ત્રાસ અને આતંકના કારણે આ રાજ્યના અનેક લોકો તેમનું જીવન ટૂંકાવે છે અને તેમના પરિવારજનો ન્યાય માટે વલખા મારે છે. પરંતુ ગુજરાતના ગૃહ વિભાગે આ વ્યાજખોરોના વિરુદ્ધમાં કડક કાર્યવાહીના આદેશ આપ્યા છે અને ફરી એક વખત ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ આ વ્યાજખોરોના વિરુદ્ધમાં જે પ્રકારે ગુજરાતની પોલીસ કાર્યવાહી કરી રહી છે અને જિલ્લાના જે પોલીસવાળા હોય છે, એસપી હોય છે, તે નાનામાં નાના ગામમાં જતા હોય છે, લોકોને મળતા હોય છે અને તેમની ફરિયાદો લેતા હોય છે, તે મામલે પણ હર્ષ સંઘવીએ નિવેદન આપ્યું છે.
એટલે પ્રત્યેક સામાન્ય નાગરિક જે તમારી પાસે આવે છે એના કામનું રિઝલ્ટ તો પછીનો વિષય છે, એને ઓછામાં ઓછા ધક્કા કેમ ખાવા પડે એટલી વ્યવસ્થાઓ તો આપણે આવનારા સમયમાં સાથે મળીને બનાવીશું જ. કારણ કે એક સામાન્ય વ્યક્તિ જો ગામથી જિલ્લા હેડક્વાર્ટર સુધી પહોંચતું હોય તો એને અનેક વાર ફેરા માટે બસ કે ભાડામાં, ટેક્સીમાં જે આવવું પડતું હોય છે, અને એ ભાડું જે છે એ સામાન્ય નાગરિક માટે એના જીવનની બધી જ બચત એમાં વપરાઈ જતી હોય. પરંતુ જો પોલીસ સિનિયર અધિકારી એમ નક્કી કરે કે આ વ્યક્તિને સારી રીતે જો સામાન્ય એને તકલીફ હોય તો એનો નિકાલ જરૂરથી આપણે લોકો ગંભીરતાપૂર્વક લાવતા જ હોઈએ છીએ, પરંતુ એને ઓછામાં ઓછો ધક્કો ખવડાવીને કઈ રીતે એને ન્યાય અપાવી શકાય તેવી વ્યવસ્થાઓ મુખ્યમંત્રીશ્રીના માર્ગદર્શનમાં વધુમાં વધુ આગળ આપણે સૌએ વધારવા માટે જે કામ કરી રહ્યા છો. અને અનેક લોકો એવા છે, મેં હમણાં જોયું છે સાહેબ કે અનેક લોકોએ અનેક જિલ્લામાં એક ગરીબ અરજદાર જાય અને એ ગરીબ અરજદારના વર્ષો સુધી વ્યાજની રકમના કારણે કોઈની જગ્યા જમા હોય, કોઈનું બીજું જમા હોય, એક જિલ્લાની અંદર મેં જોયું કે એક પછી એક સાત કિસ્સાઓમાં ગરીબ ખેડૂતોને પોતાની જમીન કોઈ બી કોર્ટ કેસ વગર આપવામાં આવી. એ પ્રકારની મદદ બી અનેક જિલ્લાઓમાં થઈ રહી છે. અનેક જિલ્લાઓમાં મેં જોયું સાહેબ કે વ્યક્તિ પોતે ભૂલ કરે, વ્યાજના નામે સાહેબ કેમેરાની સામે દસ્તાવેજમાં કન્ફર્મેશન આપી આવે, પરંતુ પોલીસે એની અંદરથી બી રસ્તો શોધીને ખરેખર ગુનેગારને કઈ રીતે સીધા કરી શકાય તે માટે કામગીરી કરી. અનેક એસપી દ્વારા સાહેબ એવી કામગીરી કરવામાં આવી કે ગામોમાં સીધું જવામાં આવ્યું અને સીધું ત્યાંથી જઈને નાના માણસોની ફરિયાદો લેવામાં આવી. આ જ વિચારો જોડે.
આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે Hotline News ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.